ભાવનગર શહેરના તખ્તેશ્વર વિસ્તારમાં દોઢ વર્ષ પહેલા આરસીસી બાંધકામનો રોડ બનાવવામાં આવ્યો હતો. રિલાયન્સ પેટ્રોલ પંપથી તખ્તેશ્વર પોલીસ ચોકી જવાનો રસ્તો અચાનક તોડી પાડવામાં આવ્યો, જેનો વિરોધ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે અને કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચાર કર્યા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. ભાવનગર શહેરના તખ્તેશ્વર વિસ્તારમાં દોઢ વર્ષ પહેલા આરસીસી બાંધકામનો રોડ બનાવવામાં આવ્યો હતો. રિલાયન્સ પેટ્રોલ પંપની તખ્તેશ્વર પોલીસ ચોકી જવાનો રસ્તો અચાનક તોડી પાડવામાં આવ્યો હતો, જેનો વિરોધ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે અને ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો.
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી અને આ જે રોડ તોડવામાં આવ્યો છે એ તખ્તેશ્વર ઓડ નંબર 7 અને આમ તો છે ને તળાજા મહુવા હાઈવે રોડ છે. આ રોડ એવો સરસ મજાનો રોડ હતો, 1.5 ફૂટ જાડો રોડ, એમાંથી એક કાંકરી પણ નીકળી નહોતી અને એવો રોડ તોડવામાં આવ્યો છે. અને આ કઈ રીતે આ રીતે તો આ લોકો તોડે છે ને કઈ રીતે મને તો એવું લાગે છે કે આ વસ્તુમાં ભ્રષ્ટાચાર થયો હોય, કારણ કે આ રોડ તોડતા હતા સવારે જેસીબી એક બે વાર બંધ પડ્યું હતું. સવારે પણ હું હાજર હતો, એમને પૂછ્યું પણ એ લોકોએ કોઈ કાંઈ અમોને જવાબ આપ્યા નહીં. અમે આ સ્થાનિક આ જગ્યાએ તખ્તેશ્વર રોડમાં બે ટર્મ ચૂંટણી લડેલા છીએ. મારો અમે પારુલબેન ત્રિવેદી, મોન્ટુભાઈ, પ્રણવભાઈ, હસમુખભાઈ મહેતા, ગીતાબેન પરમાર અને અબ્દુલ રઝાક કુરેશી, અમે લોકોએ અમને રજૂઆત કરી કે ભાઈ, આ રોડ છે ને એ હજી તો નવો રોડ છે, હજી તો દોઢ જ વર્ષ થયો આ રોડને ને આ રોડ તોડે છે. એટલે અમે આ રોડની મુલાકાત લેવા આવ્યા, એટલે અમને એવું લાગ્યું કે આ રોડ તૂટતો નહોતો સવારમાં, એમાં હરિયા જે નીકળતા હતા એ હરિયામાં પણ સહેજે જમ્પ, સહેજે કાટ નહોતો લાગેલો. આવો સરસ મજાનો રોડ ને આ તોડી નાખવામાં આવ્યો છે.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.